ભાવનગર શહેરમાં આજે સમગ્ર જૈન સમાજ દ્વારા મહાવીર જયંતિ લઈને ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. ભાવનગર શહેરમાં એક શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગર શહેરમાં જૈન સમાજ દ્વારા મહાવીર જયંતિને નિમિત્તે શોભાયાત્રા યોજવામાં આવી હતી, જેમાં બેન્ડવાજા અને બગીઓ સાથે યોજાયેલી શોભાયાત્રામાં જૈન સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ શોભાયાત્રા શહેરના વિવિધ માર્ગ ઉપર ફરી હતી. જો કે બેન્ડ સહિતની શોભાયાત્રા યાત્રાએ ભારે આકર્ષણ જમાવ્યું હતું.